એક નેતાનો અહંકાર, એક નેતાનો અહંકાર. પહેલા તો એ બનાસકાંઠાના અહંકારી નેતાને હતું કે હું જ સંસદ સભ્ય થઈ જાઉં. એને ચૂંટણી લડવી હતી હો, પણ ગેનીબેનનું નામ અમે વહેતું મૂક્યું ને એટલે એ વહેતા પડી ગયા.
અલા ભાઈ, વારે વારે કોંગ્રેસવાળા બનાસકાંઠાના એક નેતાને ટાર્ગેટ કરે છે, એ નેતા છે કોણ? શક્તિસિંહ ગોહિલે બીજી હિન્ટ આપી એ સાંભળો, કદાચ તમને આઈડિયા આવી જાય.
પછી એને એમ થયું કે ભાજપમાં બીજો કોઈ મોટો નેતા લડવા જાય ને એને ટિકિટ ભાજપની મળે તો મારા કરતા એ મોટો થાય, તો એને ટિકિટ નહીં. મારું કીધું કરે કે ના કરે, આ બેનને ટિકિટ આપું, જીતવાનું તો નથી પણ શહીદ તો કરું.
હજી ના સમજ્યા તો ત્રીજી હિન્ટ આપી એ સાંભળો, પછી કદાચ ખબર પડે.
ડેરીના ચેરમેન હટો, આ દીકરીને બનાવો ચેરમેન. તો ગલભા બાપાનું ઋણ ઉતારવા પેલા દીકરીને ડેરીના ચેરપર્સન બેસાડો, પછી બનાસકાંઠામાં કહેવા નીકળજો.
હવે એમ ના કહેતા કોની વાત છે, તમે તો સમજુ છો, સમજી ગયા હશો.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.